પણ હોરાટ ધરા જગ જુને અને જૂનો એ ગઢ ગિરનાર, પણ હવાજ હવજડા એ જણ પીએ. હરે રે નમણા નર ને નાર, એવો હુરે રબારી રે એવાલા પોકરણ ગઢનો. હેવો હુરે રબારી રે એવાલા પોકરણ ગઢનો. જય ઠાકર. હેવી આયુ મજસાર તો રે હું તો રે નારાયણમાં, હે મારા ઠાકર ભરોસે જીવન જીવતો રબારી રે વાલા પોકરણ ગઢનો. જય જય ઠાકર. એવો ગાવલડી ચાર તો રે હું તો રે નારાયણમાં, એવી ગાયું ચારીને જીવન જીવતો રબારી રે વાલા પોકરણ ગઢનો. એવો હુરે રબારી રે વાલા પોકરણ ગઢનો. એ અમર મારા કાળિયા ઠાકર, એ અમર મારા કાળિયા ઠાકર, વાર હવે તું ઘડીએ ના કર. અમર મારા કાળિયા ઠાકર, વાર હવે તું ઘડીએ ના કર. જાગને જાદવ રાયજી, જાગને જાદવ રાયજી.
હમજ હમજ.
જય જય.
હે ગાયો તારી વાટ રે જોતી, ગાયો તારી વાટ રે જોતી, વાછરું તારા ગોદડે રોવે, કોઈ એની ના હામું જોવે, જાગને જાદવ રાય છે. એ ખબર મારા કાળિયા ઠાકર, વાર હવે તું ઘડીએ ન કર. સાંભર મારા કાળિયા ઠાકર, વાર હવે તું ઘડીએ ન કર, જાગને જાદવ રાય છે, જાગને જાદવ રાય છે. એવો ગવલડી ચાર તો રે, એ હું તો રે કિનારણમાં.
હમો.
હે મારા ઠાકર ભરોસે જીવન જીવતો બારી રે, એ વાલા પોકરણ ગઢનો. અરે હા, સાંજ પડી, ગાયું વાડે આવી ગઈ, તો ખબર ન પડી કે હજી મારો વીરો રૂપો કેમ આવ્યો નહીં. તો હાલ મારા વીરાને યાદ કરું. હજરતનો બોલાવે રૂપ લાયા આવજે રે, આવજે રે નારણ મેલ રતન વીરો, રતન વીરો બોલાવે રૂપા વીરા આવજે રે.
હાજર રતન વીરો હે બોલાવે રૂપલો આવ્યો રે, આવ્યો રે રાવણ મેલ. રતન વીરો, રતન વીરો એ બોલાવે રૂપલો આવ્યો રે.
હે વીરા,
હા વીરા,
આટલા ટાઈમ થી ક્યાં ગયો હતો તું?
હમણાં ફરવા ગયો તો,
કઈ બાજુ ગયો?
આમ સૌરાષ્ટ્રમાં ગયો તો.
પણ ઝાઝા દાડે પાછો આવ્યો, જાદુ રેગડ્યો છો ને?
જાદુ બહુ જાદુ રેકડ્યો.
ઝાઝા દાડે આવ્યો, રામ રામ તો કઈ વીરા.
એ રામ રામ વીરા,
એ રામ રામ વીરા. આમ શાંતિ ને?
શાંતિ હો.
તો વાંધો નહીં. તો હું હાલે વીરા?
બસ હાલ્યા રાખે એવું.
જેમ એવું
દોડવાનું જાદુ થાય હમણાં કો.
તો એ તો તું વડીલ થયો હું એટલે તારે દોડવાનું તો થાય જ છે ને.
હા
તો તારું કામ હતું એટલે તને બોલાયો.
બોલ ને, કામ હોય બોલ ને, શું કામ હતું?
આપણે ગગલો હે,
હા છે ને
એ હઠ લઈને બેઠો હે કે એની વહુના આણા તેડવા જાવ તો ગાયું સારવા જવું હે, નકર જવું નથી.
ચીની. આ તો ભાઈ માઠું બેઠું
હવે આનું કઈક રસ્તો કર,
તો તેડી આવીને પછી હું બીજું?
પણ પૈસા
પૈસા જ મારી પાસે નથી,
તો એ તો વાત છે, નકર તેડિયા નો આવી.
તો પૈસા વગર શું કરશું?
તું તારે ઓળખાણ જાય
ઓળખાણ જાય છે.
તો કઈક કઈને
શીનું કંઈક કરું?
પૈસાનું બીજું કેનું હોય
પૈસા તો આ પ્રમુખ આપે,
પણ લઈ લે. કેટલા ટકા આપે?
લઈ લીધું ઈમણામ આપે. અત્યારે
પણ લઈ લે, આપણે વ્યાત આવશે તારે પાછા દઈ દઈશું.
વ્યાત આવશે તો ભરશું.
હા, નકર જઈશ તારા
જય સીતારામ. હાલ તો એવું કંઈક કરવી.
તે જવું હોય ને આણા તેડવા.
આવ જાવી.
હા તે ક્યાં માર્ગે હાલવું?
રાજના માર્ગે નથી હાલવો.
કા
ભલામણા આખું પોકરણગઢનું રાજ કે છે મહારાજ અજમલ પાપી પેટે વાંગ્યા છે.
મને કઈ ખબર જ નથી. આ સારું ત્યાં કીધું.
તારે બહુ બહાર નીકળવાનું નહીં ને?
હા એટલે કે ને મારે હરીફરીને ઢોરા સારવા જવાનું હોય, બીજી કઈ ખબર હોય નહીં.
ના, ન હોય.
ગામની પંચાયત તારી પાસે હોય
હા, મારી પાસે હોય પંચાયત.
તે વાંધો નહીં, આપણે કેડીના માર્ગે જઈએ.
કેડીના માર્ગે.
તો હાલ વીરા.